મિત્રો, એક એવી ફિલ્મ કે જે આપને વિચારતા કરી દે, એવી ફિલ્મ કે જેનો કોમેડી ડોઝ આપને પેટમાં દુખવાની દવા લેવી પડે એવી કોમેડી ફિલ્મ. અને જેમાં સ્ટોરી કે ભાઈ આપણા હીરો છે જે Malhar Thakar, કે જે ક્રિકેટ રમતા હોય છે અને એના માથામાં બોલ વાગે છે અને પછી જે ઘટનાઓ ઘટે છે અને જે ડાયલોગ રિપીટ થાય છે. ટોકીઝની બહાર જ્યારે અમે નીકળ્યા હતા ત્યારે અમે પણ આ ડાયલોગ રિપીટેશન કરતા હતા. તમે પણ જ્યારે મૂવીઝ જોશો, હવે ટોકીઝમાં તો નહીં હોય પણ યુટ્યુબમાં તો કોઈ બી જગ્યાએ જ્યારે મૂવીઝ પૂરું થશે એટલે તમારા મોઢે પણ એક તો ડાયલોગ હશે જ, શું થયું, આપણે ક્રિકેટ રમતા હતા. મિત્રો, જબરજસ્ત કોમેડી કે જેને આપણે પેટ દુખાવી દે તેવી કોમેડી સાથેની જે ફિલ્મ હતી જેનું નામ છે શું થયું. તો હા, હું છું Kalpesh Gamara, લઈને છું તમારા માટે રિવ્યુ ચેનલ Review vala. જુવો પણ વિચારીને, આપણી ગુજરાતી ભાષામાં, તમારો ટાઈમ બચશે. મિત્રો, શું થયું, Malhar Thakar, Mitra Gadhvi, Yash Soni, Arjav Trivedi જેમની સ્ટાર ફિલ્મ કે જે કિંજલ રાજપીએ જેમાં ફિમેલ એક્ટર તરીકે એક્ટિંગ કરેલી હતી. પણ જે સ્ટોરી છે ભાઈ, મિત્ર લોકોની જે નોર્મલી લાઈફમાં આપણે જીવનમાં ક્રિકેટ રમતા હોય, હરતા ફરતા હોય અને ત્યારબાદ કોઈ એક ઘટના ઘટે છે જેના કારણે આપણા મલ્હાર ઠાકરને માથામાં વાગે છે અને ત્યારબાદ જે શરૂ થાય છે ભાઈ, તેના લગ્ન થાય છે, એ જ હાલતમાં યાદ શક્તિ વહી જાય છે, તે બધું ભૂલી જાય છે અને જે કોમેડી તે ઉદ્ભવ થાય છે ભાઈ એ ફિલ્મ શું થયું કે જેને કોમેડી રેટિંગમાં વાત કરીએ તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કોમેડી ફિલ્મો આવી હશે તેની 1 to 5માં આ ફિલ્મને આપણે રાખી શકીએ એવી જબરજસ્ત કોમેડી સાથેની આ ફિલ્મ હતી શું થયું, જેને ડિરેક્ટર krishnadev yagnik એ જે બનાવી હતી. જબરજસ્ત રીતેની ફિલ્મ, કોમેડી, જબરજસ્ત સ્ટોરી. કહેવાય છે કે સાઉથની કોઈ ફિલ્મની આ સ્ટોરી થોડી લીધેલી છે એમાંથી, પણ જે હોય તે જે ડિરેક્શન કરેલું છે ભાઈ, જોરદાર કોમેડીથી ભરપૂર, તમને એકદમ પહેલેથી છેલ્લે સુધી જકડી રાખશે, પ્લસમાં હસાવશે. તો એવી ફિલ્મ છે શું થયું. જો તમે ન જોઈ હોય તો જોઈ નાખજો અને ડાયલોગ્સ મને કોમેન્ટમાં લખજો કે તમને યાદ હતો શું થયું, આપણે ક્રિકેટ રમતા હતા, કોને બોલ નાખ્યો, કોને શોટ માર્યો અને કોના માથામાં વાગ્યું, તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તમે ફિલ્મ જોયો તો ન જોયો તો જોઈ નાખજો. સુપર ફિલ્મ છે, વિથ ફેમિલી જોવા જેવી ફિલ્મ છે. તો બસ મળીશું આવા જ વિડીયો સાથે. કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, સબસ્ક્રાઈબ ન કરી તો બાપુ કરી નાખો યાર આપણી ગુજરાતી ચેનલને. તો મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમરાના સામે ભારત માતા કી જય, વંદે માતરમ.